આણંદ મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પકડેલી ગાયો અને ઘાસચારાની યોગ્ય વ્યવસ્થાના અભાવે ગાયોના મોત થઈ રહ્યા છે તેવા આક્ષેપ સાથે ગૌરક્ષક અને પશુપાલકોએ ઢોર ડબ્બામાં જઈ હોબાળો કર્યો હતો અને પાલિકાના ડેપ્યુટી કમિશનરને પણ આ બાબતે રજૂઆત કરી ઢોર ડબ્બામાં પકડેલા પશુઓ માટે ઘાસચારાની અને વેટરનરી સારવારની સેવાઓ ઉપલબ્ધ કરવાની માંગ કરી હતી. તેમજ ભારે સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. આણંદ શહેરમાં જાહેર માર્ગો પર રખડતા પશુઓ પકડવા માટે મહાનગરપાલિકા દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત મહાનગરપાલિકાની ટીમ દ્વારા પકડવામાં આવેલી એકસો ત્રેવીસથી વધુ ગાયોને પકડીને ઢોર ડબ્બામાં મૂકવામાં આવી હતી. ત્યારે ઢોર ડબ્બામાં આખલા અને ગાયો સાથે સાતથી વધુ પશુઓના મોત નીપજ્યા છે, જેને લઈને ગૌરક્ષકો અને પશુપાલકો દ્વારા ઢોર ડબ્બામાં હોબાળો મચાવીને ઢોર ડબ્બામાં રાખેલી ગાયોને ઘાસચારો નિયમિત આપવામાં નહીં આવતા પશુઓ ભૂખ્યા મરી રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. જે અંગે ઢોર ડબ્બાના સુપરવાઇઝરે છેલ્લા એક માસમાં ઢોર ડબ્બામાં પકડેલા સાત જેટલી ગાયો અને આખલાઓના મોત નીપજ્યા હોવાનું જણાવ્યું હતું. તેમજ પશુઓ માટે ઘાસચારો લાવવાની જવાબદારી મહાનગરપાલિકાની છે, તેમ છતાંય મહાનગરપાલિકા દ્વારા ઘાસચારો આપવામાં નહીં આવતા તેઓ સ્વખર્ચે ઘાસચારો ખવડાવી રહ્યા છે અને છેલ્લા એક માસમાં વીસ હજારથી વધુનો ઘાસચારો ખવડાવી ચૂક્યા છે. જો કે મહત્વની વાત તો એ છે કે સુપરવાઇઝરે કહ્યું હતું કે ઢોર ડબ્બામાં એકસો ને ત્રેવીસ જેટલી ગાયો છે અને તેમના માટે દૈનિક ચારથી પાંચ હજારના ઘાસચારાની જરૂરી છે, પરંતુ તેટલો ઘાસચારો ગાયોને આપવામાં આવતો નથી. પશુપાલકો અને ગૌરક્ષકો દ્વારા આ મુદ્દે પાલિકાના ડેપ્યુટી કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી હતી. ગૌરક્ષકો અને પશુપાલકો દ્વારા સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
એકસો સત્યાવીસ આશરે છે.
અને શું વ્યવસ્થા છે ઘાસચારાની?
ઘાસચારા નગરપાલિકામાં આવે.
નગરપાલિકા દ્વારા નાખવામાં આવે છે ખરો ઘાસચારો?
ના, હું પોતે જ નખાવું.
તમે પોતે નખાવો છો? ન- ઘા- નગરપાલિકા દ્વારા આપવામાં આવતો નથી?
ના.
અ, તમે કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો છે અત્યાર સુધી?
અત્યાર સુધી વીસ એક હજાર રૂપિયાનો ખર્ચો કર્યો છે.
સામાન્ય રીતે એકસો ત્રેવીસ ગાયો માટે રોજ કેટલું ઘાસ જોઈએ?
અંદાજે ચાર પાંચ હજારનું જોઈએ.
હા, તેમ છતાં એટલું પૂરતું મળતું નથી ગાયો.
ના.
અને કેટલી ગાયોના મૃત્યુ થયા છે અત્યાર સુધી?
સાત.
સાત ગાયોના મૃત્યુ થયા છે.
નગરપાલિકાની અંદર આશરે ચારેક દિવસ પહેલાં આણંદ મ્યુનિસિપલ કમિશનરને અમે મળ્યા હતા અને એમની પાસે રજૂઆત કરી હતી રૂબરૂ મળીને કે આણંદ મહાનગરપાલિકા દ્વારા જે ગાયો પકડવામાં આવી છે, જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, એ નગરપાલિકા જે રસ્તેથી ગાયો ભરે છે એનો અમે પહેલાં તો વિરોધ નથી કરતા. રસ્તા પર જો ઢોરું રખડતું હોય, ગાય માતા હોય તો બિનવારસી હોય, બિનમાલિકી હોય, તમે એને પકડો એનો કોઈ વાંધો નથી. પરંતુ મહાનગરપાલિકા જોડે ગાયો પકડવાની, પકડે તો છે પણ એને રાખવાની કોઈ વ્યવસ્થા છે નહીં. અહીંયા આગળ તમે જોઈ શકો છો, પાછળ પાંજરાપોળ છે, એની અંદર એક આખલો મરી ગયો છે, એક બે ત્રણ ગાયો બેઠેલી છે, એક ગાય વિયાઈ છે અને એક ગાય હાલ ચક્કર ખાઈને પડી છે. અહીં આગળ ગાયને નાખવા માટે ચારાના પૈસા મહાનગરપાલિકા પાસે નથી. આ બહુ શર્મની વાત છે કે કોન્ટ્રાક્ટ આપવાના મહાનગરપાલિકા જોડે પૈસા છે, પણ સોથી વધારે ગાયો અહીંયા આગળ પૂરી છે અને ખાવાનું આપવાના મહાનગરપાલિકા જોડે રૂપિયા નથી. તો મારે અત્યારે મહાનગરપાલિકાને એવું જ કહેવું છે કે જો તમારી પાસે ગાયો પકડવાની વ્યવસ્થા છે, ગાયને ચારો નાખવાની વ્યવસ્થા નથી, તો મહેરબાની કરીને ગાયો પકડવાનું બંધ કરે, ગાયો જોડે અન્યાય કરવાનું બંધ કરે. કારણ કે આ તો ગાયોનો દેશ છે, ગાયને માનનારો દેશ છે, હિન્દુઓનો દેશ છે, બરાબર છે, એ ગાયને માતા માનવામાં આવે છે. પરંતુ મહાનગરપાલિકા અને gujarat સરકાર, આજે મારે બોલવું પડે છે કે આ ડબલ એન્જિનની સરકાર બહુ સારો વિકાસ કરી રહી છે, બહુ સારા કાર્યો કરી રહી છે, પરંતુ ગાય જોડે સોએ સો ટકા અન્યાય કરી રહી છે. કારણ કે ગાયની ઉપર જે અત્યારે જે રીતે ગાયોને પકડવામાં આવે છે એની કોઈ મેડિકલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા નથી.
આણંદ મહાનગરપાલિકાએ જ્યારે પણ આ એજન્સી નક્કી કરી ત્યારે આજે જે કંઈ ઢોરો પકડો એ ઢોરો પકડી અને સાત દિવસ સુધી કોઈ છોડાવવા નહીં આવે તો એને એમને તમારે અમદાવાદની કોઈ ગૌશાળાની અંદર તમારે મોકલવાના રહેશે અને એ તમામ ખર્ચો એ એ એ જે તે એજન્સીનો હતો. રહી ઘાસની વાત, ઘાસ પણ એજન્સી દ્વારા જ પૂરું પાડવામાં પૂરું પાડવાનું હતું અને એ પેઠે અમે એને એક એક ગાય દીઠ પંચાવનસોથી છપ્પનસો રૂપિયા એમને આપીએ છીએ, જેથી એ એ પણ એજન્સીની જવાબદારી છે. અને જે હવે જે ઢોરો કંઈક મરી જાય છે એ ઢોરોનું એવું છે કે ગાયો છે ને એ ખાસ કરીને ઘાસને એવું ખાતી જ નથી, એ એઠવાડ ખાવા ટેવાયેલી હોય છે, એ જેથી એ જે કંઈ ઘાસ આવે એ ઘાસ ખાતી નથી અને એ ઘાસ ન ખાવાના કારણે કદાચ એક્સપાયર થઈ હોય એવું લાગે છે.
જી સાહેબ, જો જોવામાં આવે તો ઘાસચારો પર પૂરતા પ્રમાણમાં આપવામાં આવતો નથી.
ઘાસ નગરપાલિકાએ સૂકું ઘાસ મંગાવેલું છે અને સૂકું ઘાસ એકદમ એ ગાયો ખાતી નથી, એમને લીલું ઘાસ કે અથવા તો એને એઠવાડ જ જોઈએ છે. એ કદાચ એના લીધે કદાચ મરણ થયું હોય અથવા કોઈ રોગ થયો હોય એના લીધે કોઈ મરણ થયું હોય. અમે ડૉક્ટરની ટીમ પણ અવારનવાર ચેક કરાવવા માટે મોકલીએ છીએ અને તેથી કરીને આજથી અમે ઢોરો અન્ય ગૌશાળામાં ટ્રાન્સફર કરવાની કાર્યવાહી આજથી શરૂ કરી છે.